માંડવી તાલુકાનું ફરાદી ગામ પેથાણી પરિવાર દ્વારા આયોજિત શિવ કથામાં આજે મુખ્ય કલાકાર તરીકે કીર્તિદાનભાઈ ગઢવી છે. કીર્તિદાનભાઈ ગઢવી આટલા મહાન કલાકાર છે, પણ એમનામાં એક ખૂબી છે કે એ કલા પારખું છે અને માયાળુ વ્યક્તિ છે. એવા જ એક માયાળુ વ્યક્તિ આપણી સાથે, કોઈ પરિચય દેવાની જરૂર નથી, ફેમસ કમાભાઈ, આપનું સ્વાગત છે કચ્છમાં ગિરિબાપુની કથામાં. અને બસ આજે આપ કીર્તિદાનભાઈ સાથે રહીને મોજ કરાવી દેજો. બે શબ્દો તમારા કચ્છ માટે અથવા તો કથા માટે અથવા તમને જે મજા આવે એ.
જય માતાજી. હું આવું છું અહીંયા કચ્છમાં. નીતિનભાઈ, વિધિભાઈ, કીર્તિભાઈ ભાઈ, કચ્છમાં માની પાસે આવું છું અહીંયા. બધાને આવજો જોવા. ભારત માતાજી ભારત માતાજી.
જય. હર હર મહાદેવ.
હર મહાદેવ.
Thank you Kamabhai.
જય શ્રી રામ.
Thank you. તો આ હતા ફેમસ કમાભાઈ. તો આજે આપ પણ પધારો.